Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Std 8 subject Gujarati. In that chapter number 6, chapter name is રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન ક્રમાંક 15. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. યુદ્ધ, નંબર 2 છે નિવેદન, નંબર 3 ઓગસ્ટ, નંબર 4 પ્રાથમિક, 5 ધર્મગુરુ, વિદ્યાર્થી, ઉપનામ, જૂનાગઢ, કૌટુંબિક અને રવિન્દ્રનાથ. પ્રશ્ન ક્રમાંક 16. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. મહેર એટલે કે કૃપા, દયા. સાટું માટે, વાસ્તે. વાટ રાહ, રસ્તો. રીઢ બૂમ, પોકાર. વેળા સમય, કાળ. પાદર ગોંદરું, ભાગોળ. મોઢલું એટલે કે મોં, ચહેરો. હેઠે એટલે નીચે, ભોંય. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 17 જોઈએ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નંબર 1 હિંસક, અહિંસક, ગુલામી, આઝાદી, છેલ્લી, પહેલી, જૂની, નવી, ઊંડા, છીછરા, નજીક, દૂર, વ્યવસ્થા, અવ્યવસ્થા, ભીનો, સૂકો, ઉત્તમ, કનિષ્ઠ, સગવડ, અગવડ, હતાશા, આશા, આવકારો, જાકારો. પ્રશ્ન ક્રમાંક 18. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નંબર 1 ઈશ્વર આગળનો ન્યાયનો દિવસ એટલે કયામત. નંબર 2 અભાવ કે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું, મચકોડવું. નંબર 3 જીવતાનો ઘાત કરીને મેળવવામાં ન આવ્યું હોય તેવું તો અહિંસક. નંબર 4 પાણી સુકાઈ ગયું હોય તેવો મોટો વહેતો તો વોકળો. નંબર 5 નદી, તળાવ વગેરેમાંનો ઊંડો ખાડો, ધોધ. નંબર 6 ભરથર વગેરે લોકગીતો ગાનારાઓનું બે તારનું નાનું વાદ્ય તો રાવણ હથ્થો. નંબર 7 લોક પરંપરાથી ઉતરી આવેલું, કોઈ અજાણ્યા ગીતકારે રચીને લોકોમાં વહેતું મૂકેલું ગાન, લોકગીત. નંબર 8 ભેંસોનું ધણ તો ખાડું. નંબર 9 હજી ન વિયાણી હોય તેવી નાની ગાય કે ભેંસ તો જવાબ છે વોડકી. નંબર 10 હો એવા સ્વીકારવાનો ઉદ્ગાર તો હોંકારો. નંબર 11 ઘણે દૂર સુધી સંભળાઈ શકે એવું, બુલંદ. નંબર 12 બે અથવા વધારે માણસોએ એકઠા થઈ એકબીજાના મત મેળવવા તે મસલત. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 19 જોઈએ. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર 1 કાનમાં ગુંજવું, મનમાં સંભળાવવું. વાક્ય છે કે બધાની વચ્ચે કહેલા ટુકારાના શબ્દો માણેકચંદના કાનમાં ગુંજતા રહ્યા. નંબર 2, મોં મચકોડવું, અભાવ કે તિરસ્કાર બતાવવો. એનું વાક્ય છે, સાસુએ વહુને બે વાર બોલાવી પણ ન આવી ને આવી ત્યારે મોં મચકોડીને ચાલી ગઈ. પ્રશ્ન 3, ભભૂકી ઉઠવું એટલે કે સળગી ઉઠવું. અહીં એકાએક ઉછળી બહાર આવવું. નંબર વાક્ય છે, ત્યાં તો બે કુટુંબ વચ્ચેની કટુતા આગની જેમ ભભૂકી ઉઠી. હવે આપણે નેક્સ્ટ ચેપ્ટર નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.